ચલો, બતક દોડ રમત છે, વર્તુળની અંદર રમવાની. જો બધાએ વર્તુળની અંદર જવાનું છે. ચલો, બધા વર્તુળની અંદર. હવે એક જ છોકરીએ વારો લેવાનો છે. એને બતક બની અને હાથના પંજાથી આમ અડવા જવાનું. જેને અડી જાવ એ આઉટ. તમારે વર્તુળમાં દોડવાનું બતક બનીને જ. જો વારો છે એ આરાધ્યાની માથે. ચલો, આરાધ્યા છે, હાથ ન જુઓ, આ બતક બનાય એટલે હાથના પંજાથી જે અડકી જાય એ આઉટ. ચલો આરાધ્યા, દોડવાનું, તમારે દોડવાનું છે, તમારે ઊભા નથી રહેવાનું, દોડવાનું, એની પકડમાં નહીં આવવાનું. વર્તુળની અંદર, બહાર જાય આઉટ. વર્તુળમાં દોડવાનું, જે પંજો પંજાને અડકી જાય આઉટ. ચલો ચલો દેવ્યાંશી બેન, હાથેથી હાથેથી પકડવાના, હાથેથી હાથેથી. આઉટ. ધરતી ધરતી ધરતી. હાલો, બતક બનો, ધરતી બતક બનો. હાલો હાલો, એ તો આમ હાથ રાખશે, આમ આમ કરીને. હાલો દોડો, આ હાથેથી જ અડવાનું હો. પંજા હલાવો, બતક પાણીમાં તરતું હોય એમ. હા ચલો, પંજાથી જ આઉટ કરવાના. દોડ દોડ. હાલ નેન્સી, ચલો આઉટ આઉટ આસ્થા. હાલ નેન્સી. કોણ જીતે છેલ્લે, કોણ આઉટ નથી થતું જોઈએ. આઉટ જીનલ, આઉટ. બેસી જા. હાલ હાલ, દાવ ચાલુ રાખો.
ઓલી બાર વાગ્યાથી.
હાલો હાલો, દોડો દોડો દોડો. ચલો, કોણ જીત્યું? સંજના. ક્લેપ કરી દો સંજના માટે.